પોરબંદરમાં વધુ 2 સરકારી કચેરીઓના તાળા તૂટ્યા છે, જેમાં એક કચેરીમાંથી કોમ્પ્યુટરનું મોનિટર ચોરાયું હોવાનું સામે આવ્યું છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર જિલ્લા પંચાયત કચેરી સામે આવેલ ઇમારતમાં ખેતીવાડી વિસ્તરણ કચેરી, ટોબેકો કંટ્રોલ સોસાયટીની કચેરી, માર્ગ અને મકાન વિભાગની પેટા કચેરી ઉપરાંત આરોગ્ય વિભાગનો સ્ટોર રૂમ આવેલો છે. ગત અઠવાડિયે માર્ગ અને મકાન વિભાગની પેટા કચેરીમાં રાત્રિના સમયે મુખ્ય દરવાજાના તાળા તોડી અંદર રાખેલા 3 કબાટમાંથી દસ્તાવેજો વેરવિખેર કરી નાખ્યા હતા. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડવા માટે સ્કૂટરના અરીસાના સળિયાનો ઉપયોગ કર્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તાજેતરમાં 3 દિવસ સરકારી કચેરીઓ બંધ હોવાથી તેનો લાભ લઈ ફરી તસ્કરોએ ચોરી કરી હતી, જેમાં ખેતીવાડી વિસ્તરણ કચેરીમાંથી કોમ્પ્યુટરના મોનિટરની ચોરી થઈ છે. ઉપરાંત આરોગ્ય વિભાગના સ્ટોર રૂમના તાળા પણ તોડવામાં આવ્યા હતા. જોકે બંને સ્થળેથી અન્ય કોઈ કિંમતી વસ્તુઓની ચોરી થઈ ન હોવાનું જાણવા મળે છે. તસ્કરોએ કચેરીનો સામાન વેરવિખેર કર્યો હતો. આ અંગે જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી છે. Nipul Popat, Porbandar Times.